નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
કચ્છમાં આજે 4 રિક્ટર સ્કેલનો ભૂકંપનો આંચકો આવ્યો. અઠવાડિયામાં બીજો 4 રિક્ટર સ્કેલનો આ આંચકો હતો. કચ્છમાં આજે ભૂકંપનો આંચકો આવ્યો હતો. 4 રિક્ટર સ્કેલનો આંચકો સવારે 8 વાગ્યે 6 મિનિટ તથા 34 સેકન્ડે આવ્યો હતો. આ આંચકો 24.14 અક્ષાંશ તથા 69.954 રેખાંશ ઉપર આવ્યો હતો. ખાવડાથી 30 કિલોમીટર દૂર ઈસ્ટ નોર્થ ઈસ્ટ દિશામાં કેન્દ્રબિંદુ આ આંચકાનું રહ્યું હતું. રણમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ ધરાવતા આ આંચકાનો અનુભવ ભુજની બહુમાળી બિલ્ડિંગના રહીશોએ કર્યો હતો. એક અઠવાડિયામાં કચ્છમાં 4 રિક્ટર સ્કેલનો આ બીજો આંચકો આવ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.